જય અંબે, જય અંબે.
સવારથી જ બટેટા ભૂંગળાનો કેમ્પ ચાલુ કર્યો છે.
સવારથી?
હા, સવારથી.
બરોબર છે.
સવારે લગભગ 2 કલાક જેવું અમે શરૂઆતમાં ખીચું આપીએ છીએ.
ખીચું,
જે બટાકાની ભાજી તૈયાર થાય એ દરમિયાન શરૂઆતમાં 2 કલાક બટાકા ખીચું.
બરોબર. ખીચું આપો સવારમાં.
હા, એના પછી બટેટા ભૂંગળા સાંજે 8:30-9 વાગ્યા સુધી છેલ્લું.
ઓકે.
1997ની સાલથી અમે 5 ફાઉન્ડર મેમ્બર્સ દ્વારા ચાલુ કર્યું હતું અમે.
1997થી, બરોબર છે.
હા, 1997થી સાલથી. અત્યારે અમે એમાંથી 2 જણા અહીંયા હાજર છીએ અને અવિરત અમે એક જ સેવા આપીએ છીએ, લીંબુ શરબતની.
ઓકે, બરોબર છે. લીંબુ શરબતની. બધા જોરથી એકવાર જય અંબે કહી દેજો.
જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો અત્યારે આપણે પહોંચી ગયા છે. જો તમને આ બાજુનું તમને બોર્ડ દેખાય છે અંબાજી. અંદાજિત આ જગ્યા ઉપરથી 70 કિલોમીટર જેટલું અંબાજી છે અને સતલાસણા 28 એટલે કે 28 કિલોમીટર જેવું અહીંયાથી અત્યારે હું જે ઊભો છું ત્યાંથી બાકી છે. તો આજના વિડીયોની જે સિરીઝ રહેવાની છે, અત્યારે ખેરાલુમાં આપણે ઊભા છીએ. ખેરાલુથી લઈને સતલાસણા સુધીના તમામ સેવા કેમ્પોના વિડીયો આજના વિડીયોમાં તમને જોવા મળવાના છે. તો ભાઈ ચેનલને ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો અને જય અંબે, જય અંબે, જય અંબે કોમેન્ટમાં લખી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ભાઈ ખેરાલુમાં. જોઈ શકો છો કે એક સરસ મજાનો મોટો ડોમવાળો કેમ્પ આપણને દેખાય છે, જય અંબે સેવા કેમ્પ. ના આપણી સાથે ભાઈ જોડાઈ ગયા છે. જય અંબે ભાઈ.
જય અંબે મોટા ભાઈ. જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે. આપણું નામ સૌપ્રથમ તો જણાવી દો.
પટેલ સુરજકુમાર બચુભાઈ,
બરોબર છે. અને આપણા કેમ્પમાં શું શું સેવાઓ આપો?
ખેરાલુના વતની છીએ. અમારું ત્રીજું વર્ષ છે અને 3 વર્ષથી માતાજીની દયાથી પહેલાં તો રહેવા માટે આપણે પૂરેપૂરી તમે જોઈ શકો છો પંખા, લાઇટ અને સેફ્ટીવાળી, લેડીઝ માટે બી અલગ સેફ્ટી, અલગ સેફ્ટીથી ઊંઘવા માટે વ્યવસ્થા છે.
બરોબર છે. રહેવા માટે, હા હા, બરોબર છે. હા હા, અલગ છે બધા. બરોબર બરોબર.
બપોરે, રાત્રે 24એ 24 કલાક માટે આપણે ત્યાં 24એ કલાક, એવું નહીં કે ટાઈમસર લોકોના કેમ્પના જેવી રીતે 24એ કલાક માટે કઢી ખીચડીની સેવા ઉપલબ્ધ રહેતી હોય છે.
હા જી, હા, બરોબર છે. કઢી અને ખીચડીની, બરોબર.
ખીચડી, હા, મસાલા ખીચડી ને કઢી અને ખીચડી બી 24એ 24 કલાક ગરમ પ્રાપ્ત થાય. અને બીજી વસ્તુ કે મસાલાવાળી, સાદી બી નહીં,
તો જો આ પ્રમાણે જો ખીચડી છે, કઢી અને મસાલાવાળી ભાઈ જો ઠંડી ઠંડી છાશ.
મસાલા છાશ બી હોય, એકદમ બરફવાળી ઠંડી. એના પછી સામે બી હોય સેવા છાશ માટે, ઠંડા પાણી માટે.
અને જો અહીંયા પણ એમનો ડોમ છે અને અહીંયા કઢી ખીચડીનો કેમ્પ અહીંયા લાગેલો છે અને એની એક્ઝેક્ટ સામેની બાજુ પણ એક જો તમને એક સરસ મજાનું એક ઝાડ નીચે એક લોકેશન ઊભું કરવામાં આવ્યું છે ટેબલમાં.
ભૂલીએ
અને ભાઈ જો જે પણ યાત્રિકો જે આવી રહ્યા છે ખેરાલુ તરફ, તો આ કેમ્પની અચૂકથી તમે એકવાર વિઝિટ કરજો.
ના
ભાઈ ગરમીમાં ભાઈ ઠંડક કરાવી દેવી, ભાઈ ઠંડી ઠંડી છાશ અહીંયા પીવાનું ભૂલતા નહીં.
એટલે પેલા ભાઈ બોલી પછી હું લેવું, હા તો મારું બંધ થાય ને, આવવાનું સાઉન્ડ કટ થાય.
તો સર્કલથી થોડા આપણે આગળ આવ્યા ને તો જો તમને જય અર્બુદા સેવા કેમ્પ ખેરાલુ બટાકા પૌવાનો કેમ્પ લાગેલો અહીંયા આપણને જોવા મળે છે. અને હવે જો માઈ ભક્તોની હવે ધીમે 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 જેમ જેમ અંબાજી છે, સતલાસણા અંબાજી દાંતા આપણે જઈશું ને એમ એમ માઈ ભક્તોની ભીડ પણ હવે વધારે જોવા મળશે. જોઈ શકો છો હવે પૂનમના પણ હવે ગણતરીના જ દિવસો બાકી છે. તો હવે આ બાજુનો જે હવે કેમ્પ આપણે કવર કરવાના છે સતલાસણા આગળ દાંતા અંબાજી, તો ત્યાં ફૂલ પ્રમાણમાં આપણને ટ્રાફિક જોવા મળવાનો છે. તો જો નાના મોટા કેમ્પો તો આટલા ઘણા બધા જગ્યાએ આપણે લાગેલા જોવા મળે છે. આ છો મિનરલ પાણીનો અહીંયા કેમ્પ લાગેલો છે. જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ આપનું હાર્દિક સ્વાગત કરે છે ખેરાલુ. તો જો એક કેમ્પ આવી ગયો છે, હવે જોઉં છું આગળ શેનો કેમ્પ છે તમને બતાવું છું વિડીયોમાં. તો જુઓ તમે, તો અહીંયા મેડિકલ સેવા જનરલ હોસ્પિટલ વડનગર દ્વારા અહીંયા સેવા આપવામાં આવી રહી છે. અને અહીંયા જુઓ તમને ઢોકળા લાઈવ ખમણના લાઈવ જે ઢોકળા છે એનો કેમ્પ અહીંયા લાગેલો આપણને જોવા મળે છે. જુઓ દાદા પરશુરામ સેવા કેમ્પ અહીંયા લાગેલો છે. સરસ મજાના ગરમા ગરમ લાઈવ ગોટા, મોટો એવો કેમ્પ અહીંયા આપણને જોવા મળે છે. મોબાઈલ ચાર્જરની સુવિધાઓ પણ અહીંયા છે. ઘણા જો ભાવિ ભક્તો છે મોબાઈલ ચાર્જિંગ પણ અહીંયા કરી રહ્યા છે. અને હવે જે ખરો ટ્રાફિક છે ને એ હવે તમને હું બતાવું છું. જો ખેરાલુથી લઈને સતલાસણા વચ્ચેનો જે રૂટ છે, અંદાજિત લગભગ 27 કિલોમીટર જેટલો આ રૂટ છે ને, તો આ રૂટમાં અત્યારે આપણને પુષ્કળ પ્રમાણમાં, જે હું તમને આગળ કહેતો હતો ને કે લાખો ભાવિ ભક્તોની ભીડ છે એ ભાદરવી પૂનમમાં મા અંબાના દર્શન માટે દૂર દૂરથી બધા યાત્રાળુઓ આવે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. તો જો ખરો ટ્રાફિક જે આપણને જોવા મળે છે ને એ હું તમને આગળ વિડીયોમાં જોવા બતાવું છું. નાના મોટા જો આવા પીવા માટેના જે પાણી પીવા માટેના જે કેમ્પ છે એના તમને દેખાતા હશે. ત્યારબાદ જો તમને આ પ્રમાણેના જે ગમછા જે લટકાવતા હોય છે માતાજીના, આ જો એ પણ અહીંયાથી તમને મળી જશે. જો અલગ અલગ સ્ટોલ લાગેલા છે. જય અંબે મિત્ર મંડળ કેમ્પ ખેરાલુ. જો ચંપલ વંપલ બધું તમે લઈ શકો છો.
આવી હોય તો પણ બ્રેન્ડેડ સાથેની સેવાઓ છે. આવો આવો, જય અંબે જય અંબે. રામજીભાઈ સમોજા, તમારું સ્વાગત છે. લાલ રૂમાલ. જય અંબે જય અંબે.
તો ખેરાલુથી આપણે 2 કિલોમીટર જેટલા આગળ સતલાસણા હાઈવે પર પહોંચી ગયા છે અને એક સરસ મજાનો ભાઈ પુષ્કળ પ્રમાણમાં ગરમી પડી રહી છે અને એક લીંબુ શરબતનો સેવા કેન્દ્રનો કેમ્પ અહીંયા લાગેલો છે અને આપણા સાથે સર જોડાઈ ગયા. કેમ છો સર?
સર,
તો આપણું સૌપ્રથમ તો આપણું નામ જણાવી દો
મારું નામ ભાલચંદ્રભાઈ પટેલ છે.
અને કેટલા વર્ષોથી આપણે આ સેવા આપી રહ્યા છે?
અમે અહીંયા 1997ની સાલથી અમે 5 ફાઉન્ડર મેમ્બર્સ દ્વારા ચાલુ કરી હતું અમે.
1997થી, બરોબર છે.
હા, 1997થી સાલથી. અત્યારે અમે એમાંથી 2 જણા અહીંયા હાજર છીએ અને અવિરત અમે એક જ સેવા આપીએ છીએ લીંબુ શરબતની, કારણ કે ભાદરવા મહિનામાં એકદમ આકરો તાપ હોય, હા, એટલે અને ડિહાઇડ્રેશન થઈ જાય, એના માટે અમે પ્યોર લીંબુ વાપરીએ છીએ, એકદમ ખાંડ જ વાપરીએ પ્યોર, અને મીઠું બી અમે જાતે દળાયેલું દેશી મીઠું વાપરીએ છીએ, એટલે પ્યોર ઘર જેવો જ ટેસ્ટ આપીએ છીએ.
ઓકે, બરોબર છે. લીંબુ શરબતની, બરોબર છે. પુષ્કળ પ્રમાણમાં ગરમી પડતી હોય ને ભલભલા નામ ચાલતા જવાનું થાય ને માથું ચડી જાય અને ડિહાઇડ્રેશન થઈ જાય. બરોબર છે, બરોબર છે, બરોબર છે. તો સરસ મજાનો ભાઈ ગરમીમાં જો તમે ખેરાલુથી સતલાસણા તરફ સરસ મજાનો કેમ્પ લાગેલો છે અને સાથે સાથે જો આ સેવ મમરા પણ અહીંયાથી આપવામાં આવે છે. તો માડી તમામ મનોકામના પૂરી કરે. સાહેબ જય અંબે.
જય અંબે, જય અંબે,
એકવાર જોરથી આપણા બધા ભક્તો બોલી દો જય અંબે,
જય અંબે,
જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
જય જય અંબે, જય જય અંબે.
સૌપ્રથમ તો નામ જણાવી દો.
હા, વૈશાલી બારોટ નામ.
બરોબર ને આપનું નામ શું છે?
દેવર્ષિ બારોટ.
બરોબર છે. અને કેમ્પ વિશે થોડી માહિતી શેર કરો.
હા, કેમ્પ તો બહુ વર્ષોથી ભાદરવી પૂનમનો મેળો ચાલતો આવી રહ્યો છે, પણ અમે આ વર્ષે આમાં જોઈન થયા છીએ, પણ બહુ જ આનંદ આવ્યો અને હર વર્ષે અમે આવી સેવા કરવા માટે આગળ રહીશું, ભક્તોને બહુ સેવા આપીશું.
બરોબર છે, બરોબર, ઓકે ઓકે, બરોબર. તો એકવાર જોરથી જય અંબે કહી દેજો.
હા, બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે. તો અત્યારે આપણે એક સરસ મજાના ભાઈ કેમ્પમાં પહોંચી ગયા છે, જય અંબે મિત્ર મંડળ પોપકોર્ન સેવા કેમ્પ, નરોડા રોડ, અમદાવાદ. આપણે ઘણા બધા કેમ્પો જોયા જ્યાં છાશ વિતરણ થતી હતી, લીંબુ શરબતનું, અને પુષ્કળ પ્રમાણમાં મિત્રો ગરમી પડી રહી છે. તો એક સરસ મજાનું જય અંબે મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પોપકોર્નનું વિતરણ કરવામાં આવે છે. જય અંબે, જય અંબે. જોઈ શકો છો તમે, જય જય અંબે. જોઈ શકો છો કે પોપકોર્ન વિતરણ કેન્દ્ર સેવા કેમ્પ, નરોડા રોડ, અમદાવાદ. તો સતલાસણા તરફ આપણે જતા જતા ઘણા ખરા કેમ્પો આપણે અલગ અલગ જોયા. આગળ આપણે પોપકોર્નનો કેમ્પ જોયો, અહીંયા જોઈએ સરસપુર અમદાવાદ તરફથી એક કેમ્પ લાગેલો છે. ત્યારબાદ જો આગળ એક મોટો એક કેમ્પ છે, અંબાજી પગપાળા સેવા કેમ્પ, લક્ષ્મી એન્ટરપ્રાઇઝ, ચાંદખેડા, અમદાવાદ તરફથી. પીવાના પાણીની તો આવી તમને ઠેર ઠેર સુવિધાઓ જોવા મળશે માઈ ભક્તો માટે. જય અંબે, જય અંબે. જો વિસામો છે, તો આપણે પહોંચી ગયા છે તારંગા રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ સામે અને બાજુમાં જૈન દેરાસર છે, એની બાજુમાં જય અંબે મિત્ર મંડળ, સરદાર ચોક, કૃષ્ણનગર, અમદાવાદનો એક સરસ મજાનો ભાઈ ભૂંગળા બટેકાનો કેમ્પ લાગ્યો છે અને આપણા સાથે સર જોડાઈ ગયા છે. તો કેમ છો સર? જય અંબે.
બસ મજામાં, જય અંબે સર.
તો આપણા કેમ્પ વિશે થોડી આપણા વ્યુઅર છે એમને થોડી માહિતી શેર કરજો.
ચોક્કસ ચોક્કસ. જય અંબે મિત્ર મંડળ, સરદાર પટેલ ચોક, કૃષ્ણનગર, અમદાવાદના એક સભ્ય વતી હું પહેલાં તો તમારા મિત્રોનું આવવાના સ્વાગત કરું છું. અમારા કેમ્પ વિશેની માહિતીમાં એવું છે કે મેં અત્યારે આ સવારથી જ બટેટા ભૂંગળાનો કેમ્પ ચાલુ કર્યો છે.
સવારથી, બરોબર છે.
હા, સવારથી. સવારે લગભગ 2-1 કલાક જેવું અમે શરૂઆતમાં ખીચું આપીએ છીએ.
ખીચું,
જે બટાકાની ભાજી તૈયાર થાય એ દરમિયાન શરૂઆતમાં 2 કલાક બટાકા ખીચું.
બરોબર, ખીચું આપો સવારમાં, ઓકે.
હા, એના પછી બટેટા ભૂંગળા સાંજે 8:30-9 વાગ્યા સુધી, છેલ્લો ભોણ પતે ત્યાં સુધી.
અને કેટલા વર્ષથી આ સેવા તમે આપી રહ્યા?
આમ અમે 17મા વર્ષમાં પ્રવેશ કર્યો.
17 વર્ષ, બરોબર છે.
17મા વર્ષમાં પ્રવેશ કર્યો. અત્યાર સુધી આગળના લગભગ 4એક વર્ષ મૂકતા આગળના 13 વર્ષમાં અમે ચણા ચટપટી મસાલાનો કેમ્પ કરતા હતા.
એટલે અલગ અલગ વસ્તુ, અલગ અલગ કોન્સેપ્ટ,
હા, લગભગ 10એક વર્ષ જેવો તો ચણા ચટપટી ચલાવી.
બરોબર છે, ઓકે.
એના પછી છેલ્લા 4-5 વર્ષથી બટેટા ભૂંગળાનો કેમ્પ ચાલુ કર્યો લોકોની.
બટાકા ભૂંગળા, બરોબર છે. તો સરસ મજાની ભાઈ સેવા અહીંયા જોવા આપણને મળે છે. મોટો એવો કેમ્પ છે અહીંયા. અલગ અલગ જો તમારે આરામ કરવા માટે પણ પાછળ તમને જો બતાવું, ગાદલાની સરસ મજાની સુવિધા કરવામાં આવેલી છે. મોબાઈલ તમારો હોય તો ચાર્જિંગ પણ અહીંયા કરી શકો છો. કુલર છે, પંખા છે અને સારો એવો મોટો કેમ્પ આપણને જોવા મળે છે. તો માં અંબા છે, તમામ મનોકામના આપની પૂર્ણ કરે sir.
Okay okay, thank you sir.
તો આપણે મિત્રો પટેલ ફાર્મ, આ જે જગ્યા છે જે હું અત્યારે ઊભો છું, પટેલ ફાર્મ કહેવાય છે. અને જો અહીંયા કેમ્પ લાગેલો છે જય અંબે મિત્ર મંડળ અમદાવાદ બાવળા સેવા કેન્દ્ર. તો આપણે અંદર જઈએ છીએ અને બીજી માહિતી જાણીએ. આવી જાઓ. તો આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર?
આ રહ્યા જો હરીભાઈ.
જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે.
તો આપણો આ જે કેમ્પ છે ને એની થોડી માહિતી શેર કરજો.
હા, અમે અહીંયા મિનરલ વોટર પીવા માટે, મિનરલ વોટર, જમવા માટે મોહનથાળ, ખીચડી, કઢી, પૂરી, શાક, પાપડ અને મરચાં અને ફૂલવડી ફરસાણ સાથે.
બરોબર બરોબર, ઓકે, બરોબર, ઓકે. ફૂલ વડ
આ બપોરનું મેનુ.
બપોરનું છે, બરોબર, ઓકે.
હા, અને સાંજનું મેનુમાં અમે પૂરી, શાક, ખીચડી, કઢી, પાપડ અને મરચાં.
મરચા,
હા, અને બપોરે 2થી 3 કલાક કેન્ડી આપીએ છીએ.
આઈસ્ક્રીમમાં કેન્ડી, બરોબર, સરસ સર,
આઈસ્ક્રીમમાં કેન્ડી આપીએ છીએ અને આરામ કરવા માટેનો ટેન્ટ છે.
ઓકે. તો તમને જો બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો કે આખો ડોમ બાંધેલો છે.
બે.
આ બાજુ જમણવારને છે, હું તમને આગળ વિડીયોમાં બતાવું છું. બાકી જો આરામ માટે પણ બાજુમાં જો એક્ઝેક્ટ બાજુમાં આની પાછળની બાજુ જો ઝૂમ કરીને તમને બતાવું, અહીંયાથી આખો વિશાળ કેમ્પ છે. અને રાત્રે જો પબ્લિક વધી જાય ને તો અહીંયા પણ સરસ મજાની સાફ સફાઈ કરીને અહીંયા પણ તમામને સુવડાવવામાં આવે. જોઈ શકો છો આખો વિશાળ મોટો કેમ્પ.
અમે આ કેમ્પ અહીંયા લગભગ 18 વર્ષથી કરીએ છીએ.
18 વર્ષથી.
18 વર્ષથી. અને પટેલ ફાર્મ અહીંયાના જે કચ્છી પટેલો ખરા, એમનો પૂરતો અને બહુ વ્યવસ્થિત સપોર્ટ છે કે જેથી અમે અહીંયા જમણવારનો કેમ્પ પરિપૂર્ણ કરી શકીએ છીએ.
ઓકે, thank you. બધા જોરથી એકવાર જય અંબે કહી દેજો.
જય અંબે, જય અંબે.
તો હવે સતલાસણાના હવે થોડા જ અંતર આપણે બાકી રહ્યું છે, ત્યારે યુનિક યુનિક આપણે કેમ્પ આપણને જોવા મળી રહ્યા છે. એક યુનિક કેમ્પ તમને આવી ગયો છે, જો ઇડલી સાંભાર સેવા કેમ્પ અંબિકા યુવક મંડળ ઘાટલોડિયા દ્વારા સંચાલિત છે. જોઈ શકો છો તમે, ઘણા બધા માઈ ભક્તો છે એ ઇડલી અને સાંભાર ખાઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. આ જગ્યા પર આપણે ગરમ પાણીથી સ્નાન કરવા માટેની મફત સેવા, આનો કેમ્પ લાગેલો છે. આરામ માટે બપોરનો અત્યારે સમય થઈ ગયો, પુષ્કળ પ્રમાણમાં ગરમી પડી રહી છે, તો માઈ ભક્તો હવે ચાલી ચાલીને સવારના નીકળ્યા હોય તો થાકી જાય, તેના માટે આરામની પણ ખૂબ સુંદર મજાની ભાઈ અહીંયા સુવિધાઓ આપણને ઘણી બધી જગ્યાએ જોવા મળે છે.
તો ઘણા ખરા યુનિક યુનિક કેમ્પ આપણને જોવા મળે છે. ઘણા કેમ્પમાં તમને ચા છે, નાસ્તો છે, પીવા માટે મિનરલ પાણીના તો તમને ઘણી બધી જગ્યાએ અડધો અડધો કિલોમીટરના અંતર પણ અલગ અલગ કેમ્પ તમને જોવા મળશે. ત્યારબાદ આ જોઈ શકો છો કે ખીચું સેવા કેન્દ્ર, એની એક્ઝેક્ટ બાજુમાં આ જો એકદમ યુનિક કેમ્પ લાગેલો છે કે જ્યાં તમને પાણીપુરી છે, ત્યારબાદ ભાજી પાઉં છે. આ પહેલો એવો કેમ્પ છે કે જ્યાં પાણીપુરી અને પાઉંભાજીની પણ સેવા અહીંયાથી આપવામાં આવી રહી છે, જે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર.
જય અંબે, જય અંબે, જય અંબે. આ જ હતો મિત્રો આજનો આપણો સેવા કેમ્પનો વિડીયો. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે સતલાસણાથી લઈને દાંતા સુધીના તમામ કેમ્પો આપણે કવર કરીશું. તો કોમેન્ટમાં જય અંબે લખીને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.